ડૉક્ટર કવિ ડૉક્ટર કવિતા સચદે હંમેશા દિવાળીના દિવસો નાના બાળકો સાથે ફટાકડા ફોડી એમને મીઠાઈ વહેંચી અને ગાળતા હતા. તો એમની સ્મૃતિમાં ભાઈ શ્રી વિભાકરભાઈની રાહબરી હેઠળ ચાલતી સંસ્થા સત્યમ હાટકેશ સેવા મંડળ અને ભાઈ શ્રી દર્શકભાઈ અંતાણીની રાહબરી હેઠળ ચાલતી સંસ્થાઓ સત્યમ અને તાનારીરી, એના માધ્યમથી નાના બાળકોને ફટાકડાની કીટનું વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને આપે જોયું કે બાળકોએ બહુ જ ખુશીથી એનો સ્વીકાર કર્યો. અને નાના બાળકોને પસંદ કરવાનું કારણ એ કે સનાતન ધર્મ પ્રમાણે બાળક એ ઈશ્વરનું સ્વરૂપ છે અને મુસ્લિમ સમાજને લાગે વળગે છે ત્યાં સુધી નામાંકિત શાયર નિદા ફાઝલી એમણે એમ કહ્યું છે કે ઘર સે મસ્જિદ હૈ બહુત દૂર, ઘર સે મસ્જિદ હૈ બહુત દૂર, ચલો કિસી રોતે હુએ બચ્ચે કો હસા દે. તો એક બાળકને તમે હસાવો તો ઈશ્વરને હસાવવા બરાબર છે. એક બાળકને તમે ખુશ રાખો તો એ ઈશ્વરને ખુશ રાખવા બરાબર છે, કારણ કે પ્રભુના પૈગંબર છે. તો એવા બાળકોને આજે ફટાકડાની કીટનું વિતરણ કરવામાં આવ્યું અને દાબેલીનો નાસ્તો આપવામાં આવ્યો અને નાસ્તો પણ એ લોકોએ બહુ જ હોંશભેર સ્વીકાર્યો અને આપ જુઓ છો કે અત્યારે એને ન્યાય આપી રહ્યા છે. બધાને વિક્રમ સંવત બે હજાર એક્યાસીના દિવાળીના દિવસો, વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું નવું વર્ષ અને સમગ્ર વર્ષ સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય અને આરોગ્યમય સાબિત થાય એવી શુભકામનાઓ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.